ની ઢાળ થઈ ગઈ આખી. એ હે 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 હાવ ઠીક છે, ગયું ભેળા વયો ગઈ. જો લાઈટ પેટી દેખાય અત્યારમાં પોળમાં. હવે હું વિડીયો જોઈશ ત્યાં જ મને ખબર પડશે. મારો મોઢું દેખાય કે નથી દેખાતો? જય માતા મિત્રો, કેમ છો? તમે મજા મને મજા માં જ છો
हाय हाय, इतना सुकून।
ને? આપણો નવો લોક આવી ગયો છે. આપણે દુકાન ખોલી નાખી છે. આવી મર્સિડીઝ અહીંયા ઊભી છે. છીક આવું આવું કરીને આવતી નથી. મારા બે છીક તો આવી, ત્રીજી છીક આવું આવું કરીને નથી આવતી. અને ટન ટન ગાડી ઊભી છે. અને આજે બપોરના બે વાગે બ્લોગ ચાલુ કરવાનો વિચારતો હતો, તો અત્યારના વાગ્યા છે પાંચ ને ચૌદ ને પંદર થઈ. અત્યારના બ્લોગ છે ચાલુ કર્યો. અને આજે લેસન બહુ જ છે.
क्यों, क्या हुई?
ગણિતની શરતો આખે આખી કરવાની, આખે આખી વિચાર કરો.
Oh my God!
અને કાલ ને કાલ બતાડવાની છે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
અને ના થાય એ ડબલ વાર એ ભાઈ ઓલે જ બતાડવાની. આ એક વાર ના થાય એક દીમાં, આ ત્રણ ચાર દીમાં, ઓલી બે વાર થોડી થઈ જાય. હા હા, લેસન હજી હમણાં જ આપણે ચાલુ કર્યું, એ તમને બતાડું. આ બ્લોગ બનાવવાનો એટલે અટાણા બનાવી નાખ્યું. વ્યૂ આવ્યો કહીશું તારે હમણાં બધા જોવું લાગુ. અને જો કાલ પૂછવાનો હતો એક પ્રશ્ન, કાલ તો બ્લોગ તો મોડો ચાલુ કર્યો હતો, કાલે જ પૂછવાનો હતો. આ કયું ઝાડવું છે, કયું ખબર? હા જો મૂળા જેવું લાગે મને તો. કયું ઝાડવું છે કોમેન્ટમાં જણાવજો જરાક, જેને આવડતું હોય. આ આટલામાં બધે ઉગી ગયું. વિચાર થોડો, કયું ઝાડવું છે ખબર નથી પડતી. હા કઈ લોક હે ને કંઈક એટલે સારા નથી બનતા, મજા નથી આવતી. વ્યૂ વધારે આવે ને તો મજા આવે આગળ વ્લોગ બનાવવાની. આજે બપોરે એનો બે કલાક એક દુકાને જોઈ ગયો હતો ને એટલે અમારા વ્લોગ બની ગયા. કેવું થયું? જો ઓલા રસ્તે ગયો ને આ રસ્તે આવ્યો. આ જો એક બસ વસ્તુ બતાવવાનું તો દડો આપણો ગળી ગયો અહીંયા. દેખાય તમને ક્યાંય? મને જ દેખાય છે. હમણાં હવે કા આપણે દડે બેટા રમતા નથી એટલે કાઢી લઈ. જો અહીંથી દેખાય તો તમને.
કેમેરામાં તો આવતો નથી, કેમેરામાં આવે તો હવે ત્યારે તમને બતાડું. હવે આપણે લેસન કરી લઈએ થોડું ઘણું, પછી આપણે છ વાગ્યાના છે ને ત્યારે તમને મળી. કોઈ દાદા અસ્ત થવાના છે ને ત્યારે કેવો સીન આવે મને કહેજો જ જરાક. હવે હું વીડિયો જોઈશ ત્યારે જ મને ખબર પડશે. પણ મોટું દેખાય કે નથી દેખાતો? હું પાડીએ તો ઘણા પાંજરામાં ફોટા પડે, ખબર, પાંજરામાં રાખી. ચાલો હવે તમને પછી મળીએ, આપણે લેસન બેસન કરી લઈએ. તો ગાઈસ, આપણે પાછા પાછળ અહીંયા આવી ગયા છીએ અને જો અંધારું થઈ ગયું છે, છ ની માથે વાગી ગઈ. પાટણ વીડિયો સારું ના આવે એટલો ગાઈસ,
इसकी गारंटी मैं नहीं दे सकता।
તડકો બડકો લાઇટ બાઇટ ના હોય ને એટલે. હવે આજનો વ્લોગ તો અમે નાનો જ થશે. છ વાગી ગઈ, લેસન કરો, ગયા બેઠા, વીડિયો ઉતાર્યું નથી કંઈ. પાછા ગળા ના કહે પાછા આવી રહી. અને જોઈ લ્યો અહીંયા કેવો માહોલ છે. ઝૂમ કરીને તમને બધી જગ્યાએ જવા લાઇટ પેટી દેખાય અત્યારમાં પોળમાં, આટલું બધું ઝૂમ થાય. એ હે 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 આમ હાવ ઠીક થઈ ગયું ભેળા હોય ગઈ.
अरे मुझे चक्कर आने लग गया अब।
એટલું બધું જો ને. હા, આ એક ગાડી જોઈ તમને બતાણું કે અલગ પ્રકારની ગાડી છે, આખી આખી અલગ પ્રકારની. એ આ ઝૂમ જ રહી ગયું ગાઈસ. ઓલી આખી અલગ પ્રકારની ગાડી છે. હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દો. વ્લોગ સારા એટલા બનતા નથી ગાઈસ. અને આ જોઈજો, આમાં છોડ બોળ કંઈક કાઢું નીકળ્યો થોડામાં. હવે બીજું એકાદું કાંટો તોડું. એ એ એ એ શિયાળો હોય ને એટલે મેં તોડ તૂટતું નથી હલકે. આપણે આમ શિયાળો લાગે, બીજું કંઈ નહીં. આ કાંટા આમ ભાંગી જાય છે વચ્ચેથી બે હાળામાં લો ને જ્યાં આના જેવો ભાંગી જાય છે બધા.
થોડો થોડો જોજો, હમણાં લોહી કાઢવાનું, મારા હાથમાં લઈ લેવાનું લોહી. એ જો આ નીકળ્યો એક કાંટો, જો જોઈ લ્યો તમે, પાછળ ઝૂમ થઈ જાય આનું. એક હાથે ફોન પકડો, એક હાથે આ બધી કરવું. હવે જો એ હે હે દેખાતો નથી વિડીયોમાં હરખું. પડી એક ગયું. એ ક્યાંથી મેં કાઢ્યું? શીખવું એક આવ્યો રાખે ગયું નહીં, શરદી થઈ ગઈ ને આવ્યો ને. હા, જાય નીકળ્યો. ઓહો હો, વીડિયો ચક્કર. એ આને જો લોહીની ઢાળ થઈ ગઈ આખી, લોહીની ઢાળો બાકી. આ વીડિયો બ્લર કા દેખાય મને એ વિચાર આવે. હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. આપણા વ્લોગને લાઈક,
મહાદેવ મહાદેવ.
આજે મહાદેવ કીધું, લાઈક શેર કરી નાખજો બધાને, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. મળીશું કાલના વ્લોગમાં. વ્યૂ આવે આપણે પેલા બે વ્લોગમાં વ્યૂ આવ્યા, ઓહો માથે વયા ગઈ. ઓહો કંઈ નહીં છે, વધારે વ્યૂ આવવા દેજો બધાને, શેર બેર કરજો બધાને. જો આમાં બીજો લે મેં જોયું ને મેં હે ને હું મને મેસેજ એવું કે એમાં કોક એક એક જણાએ કોમેન્ટ કરી, હમણાં મહિના દીમાં એક કોમેન્ટ આવેલ જ નથી. એ વિચાર આવે કોમેન્ટ કીને કરી, એ કોમેન્ટ પાછી કરજો આ વિડીયોમાં. આજનો વ્લોગ આજ પૂરો કરવાનું, લાઈક શેર બટન કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. મળીશું કાલના વ્લોગમાં. બાય, ટાટા. કાલ વેલો ચાલુ કરી દેશે.